ભાભરની હરી_ધામ ગૌશાળામાં ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભાભર ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વાવ વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરના સમર્થનમાં સભા સભા સંબોધી હતી. હર્ષ સંઘવી, શંકરભાઈ ચૌધરી, અલ્પેશ ઠાકોરે સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપી હતી. સભા સ્થળે બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ભાજપ કોંગ્રેસ ભાજપ કોંગ્રેસ અપક્ષ વચ્ચે ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભાજપને વાવ બેઠક પર પ્રતિષ્ઠાનો જંગ. ભાજપના મંત્રી નેતાઓનો બે દિવસથી ભાભરમાં પડાવ. બનાસકાંઠા ભાજપના નેતાઓનો વાવ બેઠક પર લાગ્યો છે દાવ. Story report by Janaksinh Rathod.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.